હા ધંભા, આમ તો પેલા ભજનમાં જાય તો મજા આવી જાય નહીં?
બોલો સુરભા. જબરી મજા આવી સુરભા, તમે તો જબર ગાતા હતા.
હા, મને તો જબર ગાવાનો શેઠથી શોખ ભજન.
એમ
હા, ભજનમાં તો હું ગોડો ગોડો થઈ જાઉં. કેવું આમાં ફૂંદરી લીધી નહીં?
ત્યાં તમે એવું ગાતા હતા, મને નાચો ને તમારા ધોતી ફે થઈ જો.
હા ઓવે યાર, પણ ભજનમાં રંગ રાખે તો.
એમ તમે જબર ગાતા હતા હું.
હોવે, આમ તો આ રીતના અઠવાડિયામાં એક વખત ભજન થાય ને તો મજા આવી જાય.
હા, એ વાત તો સાચી હો સુરભા તમારી.
શું કેવું? આ રીતના હું આપણે જતું રહેવાનું.
પણ ધનભાઈ આમ આયોજન સારું રાખ્યું હતું, કેવું મજબૂત હતું ને?
આયોજન સારું હતું, જોરદાર મજબૂત આયોજન હતું, એક નંબર આયોજન હતું.
બરાબર. અરે કરતો આવી ગયું. લે અલે સુરભા, લે સુરભા, એટલે શું થયું અત્યારે?
હા,
હા, એચ્યો છે ઉપડી અત્યારે? હે
એટલે એટલે તો કાઠું કર્યું યાર.
ચમ પોણી પોણી લાવું તાણ
તમે શું કહો, પોણે નહીં લાવું? હા, મને કાલ રાતે સપનું તો આવ્યું તું,
આવું સપનું એચીનું?
પણ હેટચી નથી આવી. સપનું આવ્યું તો મને હેટચી નથી આવી, પણ અત્યારે આવી એટલે કાઠું કર્યું છે હવે અડધી રાતનું.
ચમ ચમ કાઠું સુરભા તારે?
એટલે શું કેવું યાર તમને,
ચમ
મને ચટણી વાપરી છે હવે કેરીની.
એટલે ડોહા તારું તારે ફરી નહીં ગયું ને?
એટલે નહીં ફરી જો, અત્યારે જ મેં ચટણી ખાવી પડશે હવે.
પણ ભાલ તારે અડધી રાતે ચટણી?
હવે એ તો ચટણી તો ખાવી પડશે મારે, નકર મને એટલી બંધ નહીં થાય.
ડોહા તો જબર નાટક કરે લ્યા અત્યારે અડધી રાતે.
મને છે ને જાણે જાણે ઓબે કેરી આવે ને એટલે મને ચટણી વાપરે જ, અને એટકી આવે એટલે મારા તાણા ખાવા જવું જ પડે.
એવો તો ચિયો ઓબો હ?
એક ઓબો છે મારા જન્મો, અને એને કેરી આવે ને તાણે જ એટલી ચાલુ થાય મને.
તમે તને લાગે હે કેરી મેઠી લાજી હે.
હા, મને ચટણી ખાવાનો બહુ રસ, બહુ એટલે બહુ, મારે ખાવી જ પડશે, અત્યારે જ ખાવી પડશે ભાઈ.
એ ડોહા બાર વાગે ચટણી ના હોય? હોય
પણ મને મને એટલી બંધ નહીં થાય પાછી.
એટલે આ પોણી પોણ તો વધારે બંધ થઈ જાય પોણીથી તો.
અરે ના થાય યાર, મને ખબર ને ઉનાળાની સિઝન ચાલુ થાય ને ઓબા આવડી કેરી થાય ને એટલે મારે ચટણી ખાવી જ પડે.
હા, હવે ડોહાએ જબરજસ્ત કર્યું. હ, હવે ઓબો ચોકણ ગોતો અત્યારે ને. હા, ઓબો સતો ખરો. અરે તમે પેલા વનભાનો બંધ તો વાત નહીં કરતા ને?
ઓવા, એમના ઓબાની જ કેરી મને વાપરે, અને મારે એમના ઓબાની કેરીની ચટણી ખાવી જ પડે. જાણે મને એટલી આવે ને તાણે ખાવી પડે.
પણ તો પણ એ તો ખબર ને વનભા ચેવા હે.
હવે એ ગમે તે હોય, પણ મારા એના ઓબાની કેરી આપણે બેને તોડવા જવું પડશે. ચટણી બનાવે અને ખાય ને તાણે મને એટલી બંધ થાય.
લેવડો તાણ જઈએ તાણ, બીજું શું કહું તાણ હવે?
હા, તો આપણે ડાયરેક્ટ ઘરે નહીં જવું, પછી જઈએ વનુભાન ઓબે.
તાણ બત્તી બત્તી લાયા હો?
આ બત્તી આપણને ચો ખબર હતી, આ ફોન નહીં આવડા મોટા બત્તી ની જરૂર.
ડોહો એ નડો નાટક કરે, તમે શું કરવાનું? અડધી રાતે ઓને ચટણી ઉપડી હવે.
આ મારો ઓબો.
વાહ, શું નજારો છે! આવો નજારો તો મારી જિંદગીમાં મેં પહેલી વાર જોયો. આવો તો નજારો હું સર્કસમાં ટિકિટ લઈને જોઉં તોય ના જોવા મળે. હા, શું કરે શિખર? અનુભા, એ અનુભા, અલ્યા શું કરો છો ભાઈ?
હા, લે હવે રાતે કેરીઓ લેવા નહીં આવવાનું, જો જતા હોય જતા રહો.
અલ્યા ભલા માણસ, પેલા આ બાજુ જુઓ તો ખરા.
એટલે આગેવાનો, હા આગેવાન, સોરી ભૂલ થઈ ગઈ હો.
ઓળખો લગાડ, ઓળખો. ઇંગ્લિશ શબ્દ વાપરી પા.
હા તો તાર જીભ અડાવરી જતી રે.
તે આ શું કરતા હતા? ઓબાન થડે માથે પડતા હતા?
હા, ગળે મળતો તો મારા ઓબાનો.
ઓબાના ગળે મળતા હતા?
હા, મારો ઓબો હતો.
તમારો ઓબો હેમ?
હા,
તે વારે ઘરે આમ આમ ફોટો ભટકાતા હતા અને ગળે મળતા બધું શું કરતા હતા?
એ બધું જવા દે સાઈડમાં. તમે અત્યારે અડધી રાતે ચો જતા હતા?
એટલે આ હું પેલી ચોરીઓ વધી જઈ ને તે મારા ખેતરમાં એરંડા હતા ને તે ઓટો મારે મૂકો, લાય જરા ઓટો મારી આવું.
હા,
જતા હું મૂકું ને આગળ તો વનુભાનો ભેગો થતા હું. શું કરી શીખર ઓબા?
રોજ તમે ઓટો મારે, રોજ કેટલા એરંડા તમારે થતા હશે?
એરંડા તો અમારા હવે પચીસ ત્રીસ મણ જેવા તા.
તો શું લેવાનું આ ખેતીમાં?
એટલે લેવાનું એટલે જો કે ધારો કે પચાસ એક હજાર રૂપિયા મળે એમાંથી.
ના તો ખેતી બેતી કરાય જ નહીં, ખેતીમાં કોઈ લેવાનું જ નહીં. આ ઓબા ના હોય.
એવું તે ઓબામાંથી શું મળે?
હા, ઓબામાંથી પૂણા લાખ રૂપિયા મળો.
આ શું પૂના પૂના પોટ લાખ?
એ યાર તમે સમજ્યા નહીં યાર, મારો કહેવાનો મતલબ.
હા હા બોલો ને, પણ મને તો કઈ ખબર જ પડતી નહીં તમે બોલો યાર.
એમ કહું છું કે ચાર લાખ પંચોતેર હજાર રૂપિયા મળે યાર.
હા એમ એમ ચોખ્ખું બોલો ભલા માણસ, તો આપણે ખબર પડે તમે યાર.
હા યાર, તમને ખબર નહીં પડતી, અમે અમને તો જબર પડો
આ તમારી ભાષા મને નહીં ખબર પડતી.
તો ના પડો.
તે શું કરતા હોય? એટલે વનુભા ભલા માણસ ચમ ભય બેસી ગયો યાર?
હા, એટલે યાર આ ત્રણ ચાર દાડાનો ઉજાગરો હોય ને.
મારી વાત હોભળો, ઊંઘશો નહીં.
હા હા
હા ઊંઘો બરોબર ઊંઘો, પણ જાગો ને એટલે મારા ખેતરમાં થોડો રાઉન્ડ મારજો, ઓટો મારી આવજો.
હા, જો કોઈ નક્કી નહીં, જો જાગું તો વળી તમારે ખેતરમાં જાય, નકર પછી પતી ગયું.
અને હોભળો, આ તમે કહો હો ઓબામાં આટલી કમાણી મળે હ, પૂણા પાંચ લાખ, ચાર લાખ પંચોતેર હજાર.
હા હા હા, હમ
એ મને એના ઓબાનો ગોટલો આવજો બિયારણ તો મુએ વાવો. અલ્યા ઓહો, આ તો શું કરી લે? આ તો ભાઈ હું ગયો. હા, હેડો તા ઊંઘવા જો, ઊંઘે ઊંઘવા દો. ઘેર જઈએ તો તો હવે ધ્યાન રાખશે ઓબાનું. આ શું ધ્યાન રાખવાના આર્યા? બસ પીનારો પડીએ તો આવડે.
એટલે દસુ, આપણે કલાકથી બેસી રહ્યા બરોબર.
હા હા
હવે ખાલી પેલું આવે ને એટલી તૈયારી છે, ઝાડ કમ્પ્લીટ હ.
હા હા
થોડી વાર હવે મને એવું લાગે, કારણ કે આપણી હોળીને ધૂળેટી આપણે ભાળી નહીં, એટલે આવે ને એટલી તૈયારી.
હા હા.
ખાલી તારે શું કરવાનું? હા, ખબર હે ને?
ના, જે આવે એ ચાલે ભૂડ પૈની ના કે ઘર ભેગા થઈ જવાનું હો.
હા હા, તું બે ભોય બે. આમાં તને ભાઈ તારા બાલ ભાઈ તો હમણાં જતું રહે, આવતું છે ને એ જતું રહે.
હા હા.
તૈયારી જ છે હવે. અમે આપણી હોળી ધૂળેટી તો આપણે કોઈ લાયા નહીં, ભાળી નહીં. લે ઓય ઓય, લે આ બધા પ્લાન ની પત્તર રગડી નાખ્યું.
અલ્યા શું વેટણ્યું યાર?
અને કોણ હલે રે?
અલ્યા આવું તો વેટણ્યું આ દોરા ફોરા નાખો ને તોડીને સાઈડમાં.
કયો હલે?
આ બધું શું બધું આ બધું તકલીફ કરે, આ શું હતું?
ઈ કર.
એટલે આ ડોહા એ તો બધી પત્તર
આ હું નવરા નાટક કર્યા બધા લ્યા.
અલ્યા
ફેવરી નાખી યાર.
ના સુરભા, હતું હાર્યું?
ઈ કર તોડી નાખ્યું. એટલે તમે શું કરો?
અરે ડોહા, ઓમ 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 તો કરતા હતા, ઓમ ફરીને આવો, ઓમ ફરીને આવો.
બોલતા નહીં આવડતું?
પણ એમ નહીં કાકા,
હું બોલે હાલ તું? હા કાકા કે
હા,
હા કાકા કહું એમ નહીં કેતો. અમારે બંધેલી હતી ઝાડ બરોબર. તમને ઓમ કરતો તો આ સાઈડ થી આવો, આ સાઈડ થી આવો.
એટલે ઝાડ હતી
કશું સંભળાયું નહીં અમને તો.
આમાં મને કોઈ દોયડા હતા તોડ નાખે.
દોયડા નતા, ઝાડ હતી. તમે પૈસા આલી દેજો મારા ઝાડના.
એટ નો પૈસા ને પૈસા નહીં, પૈસા હોય પાડ્યા નહીં
એટલે ભૂંડ પકડવાની,
ભૂંડની
ભૂંડ ભૂંડ
પૈસા.
ઓ ભૂંડની હતી.
તો તારે શું કરવું લે ભૂંડ તારે હોય?
તો અત્યારે
એટલે જે આવ્યું હાહલું આવ્યું, જે આવ્યું લઈને હેઠતું થવાનું હતું અમારે.
એટલે તમે આ રાતે આ બધું મારવા આવ્યા હતા?
એટલે તારા
ઓહો,
એટલે આ ભણવાનું કરો ને સોના મોના ઘરે જઈને બાપાને ટેકો કરો. આ અત્યારે રમવા નીકળી પડ્યા હતો.
પણ દાડા રમવા ટાઈમ ને કોઈ રમવા નહીં દેતું, એટલે અમે રાતના રમવા આવીએ.
એટલે સુરભા કોઈ પડ્યું લાગ્યું કે બાજુ બાજુ ધોકું બોકું કોઈ કટકો તમને હાલ હમણાં હમણાં બધું પકડાવું
તમે એટલે ભણવાનું કરો, નહીં મારવા છોકરાનું મારવાના. અમના પપ્પાને ઠપકો લે આપડે.
એવું? હા,
હોવે.
અને તમે શું હેડ્યા હો અત્યારે?
હા જોઈએ. એટલે સુરભા આ ડો
એટલે ડોહો મરી જાય ને. અરે
અલ્યા ઉંમર છે તમારી, ઉંમર છે.
ઉંમર ખબર નહીં પડતી રે તમને
પણ મરી જાય એવા થઈ જાય, ઘરે પડી રહ્યો કે અત્યારે શું નેકળો હો બાર?
તો.
એટલે અમને મારે ને તમે સોના મોના ઘરે જતા રહો. સવારે તારા ડોહાને કહેવા આવું છું ઠપકો હાલવા. હા
હા
હાલ તો મારે મારા જાનના પૈસા આલી દેજો, વારું કીધું.
નીકળો. એ ડેડ નીકળ હમણાં.
હા સુરભા, બાળ તો જો તમે આ જોઈએ, આ ભણવાની આ ભણવાની ઉંમરે આ જોજો આ ધંધા કરી આ.
ચોથી આવી આવવાના આવા.
સુરભા આપણે હડો, આપણે હડો, આપણે થોડો હવે.
ચાલો બધાને જવા દો.
અત્યારે એરંડાની ચોરીઓ બહુ થાય અને સારું શેતરમાં ઓટો મારવા જવું પડે. અને પેલા ધનુભાની વાત કરું તો બાપડા દસ મણ એરંડા થતા આ એવા હતા અને એમાંથી પાછી એક બોરી ચોરી ગયો. હવે જઈને તો આ પેલા વનુભાને ભેગો થયો, પણ એમના ખેતરની એક ઓટો મારવા કેવું હતું, પણ હવે એને કેવું છે રીત એ તો હવે ભોડે પસારતો હતો, કેરીઓ પાડતો છીકો ઓબો સાચો તો લાગતું હતું એવું કે ઓબાના થડે પોતાનો ભોડો ભીટકાઈને પેલું એ કરતો હતો. ના હેડો જવા દો આગળ તો શું કાંઈ હવે ઓટો તો મારો જ પડે ને રાતે. આ બીજું શું આજે એરંડાની ચોરી કરી જાય છે. મારું બેટું ચમ આમ ઓળખતા નહીં કે આગેવાન હું આમ ભાડી જવા ભાડતા જ નહીં ખું.
અલ્યા આગેવાન યાર દેખાણા જ નહીં તમે.
એટલે અંધારું તો દેખાણા નહીં, તમે બોલો.
અરે ના દેખાય તમે, અમે તો નાનું છોકરું છીએ.
અલ્યા આગેવાન એવું નહીં યાર, એવું
હા આવડા મોટા થયા છીએ તોય નહીં દેખાયું,
એટલે થોડું અંધારું પડ્યું એટલે દેખાણું નહીં.
અંધારું પડતું હતું યાર એટલે ને તમને તમે હા
અંધારું પડ્યું એમ.
ઓહો
હા તે આમ છો જ્યાં તે
વજન મજા હતા.
ભજન મજા હતા એમ.
તનભા નહીં, તનભા ઈકણ
હા હા ભજન મજા ના એમ તે
હોવા
ઓહો ઓહો,
ઓમ છો હેડા તે.
વાહ ખેતરમાં ઓટો મારતા આવીએ.
અને તે આ તમને શું થાય એડચીઓ ચાલુ હોય યાર?
એમને
આ ખેતરમાં જતા જઈએ કોઈ પોણી બોણી ચો પીતા જઈએ ઓટો મારતા જઈએ.
અલ્યા ભલા માણસ, એના કરતા ઓમ ઘર બાજુ જ્યાં તોય તમને પાણી મળી જોત.
આપણે યાર કિરણ, એટલે આગળ તમને ખબર નહીં કિરણની ચોરી નહીં થતી
તે ઓમ ક્ષેત્ર બાજુ છો હેડ્યા.
ઓવા યાર કેટલી ચોરી થાય. આ ધનભાની વાત સાંભળી તમે યાર, આખી બોરી કોક ભરીને લઈ ગયું.
એટલે મને વાત તો મળી છે. હવે હું એ બાજુ ખેતર બાજુ તેમાં જ ઓટો મારીને આવ્યો. પેલા વનુભા નીકળી ગયો તો ઓબ તે ઓબસી એરિયા પણ ઢઢા જેવા થઈ ગયા આજના.
આ વનુભા ઓબાઈ
એવું?
તટા જેવા.
હા ટર્ન થઈ ગયા એ પીક આખું આ ધૂળેટી પાસે.
રેડી રેડી
તો મારે તો ખેતર બાજુમાં ઓટો મારવા જવાનું કેવું હતું, પણ હવે એ ચીર જ કહું
અલ્યા યાર એમને તો ઓવા
આપણે કોમ થઈ ગયું નહીં?
ઓવા ઓવા એકદમ ફૂલી.
એકદમ ફૂલ, કશું ભોન જ નહીં ને. મારે એને કહેવું હતું કે જાજે ભાઈ મારા એરંડા ઓટો મારજે, અત્યારે ચોરીઓનો ટાઈમ વધી ગયો બરોબર.
ઓવા ઓવા,
એ તમે મારશો હળો, વાંધો નહીં. એ બાજુ છે ને શેતાર માર.
હા અમારે એ બાજુમાં જ છે.
હા તમે
એ તો અમે ઓવા રાખતા હશું.
તો એક કામ કરજો, ખેતર બાજુ મોટર મારતા તમારું કામ પતાવજો, પાણી પાણી પીને આવજો એટલે તમારી એડચી
હા હા,
શા પોણી મેલ્યું હો?
મટી પાણી સહી ઘણા હશે.
છે ને
હા એમના વનુભા રહ્યા ને એમના એકમ મેં બોટલ તો જોઈ હતી એક.
અને હું શું કહું તમને, હું શું કહું,
હા
એ તો ના જાય બોટલ નતો.
વનુભાઈ એકદમ ફૂલી,
એકદમ ફૂલ છે યાર, ઊભા જ નહીં રહેતા ને, ટકતો જ નહીં પગ.
ભગવાન હારું જ કરે. આ ભજનમાં જઈએ ને એટલે કોમ હાર જ થાય.
એ વાત સાચી. હા ભક્તિ રે ભગવાનનો માર્ગ કહેવાય
ઓહો મને બહુ રસ,
હા જો
એવું છે એમ. તમને
સુરભા
મને બહુ
રસ
તો જબ્બર શોખીની.
બહુ રસ.
તેમાં તમે ભજનમાં જઈને આયા. એક કામ કરો, જતા હો ત્યાં ખેતર બાજુ હો.
હા ના
હારું આગેવાન.
હા
એટલે મારું બેટું અમને જીભ ઉપર તો ભક્તિ છે, પણ અંદર હૃદયમાં તો મેલ હ. મારે એક કામ કરવું પડશે, અમને પાછા ચેક કરવું પડશે, પાછળ પાછળ જવું પડશે. લાઈ જાય એને પાછળ જવું.
આપણે એક વાત તો ભૂલી જ ગયા, આપણે જો એરંડા વાયા અને આગેવાનને કોઈ યાદ જ નહીં.
જી. અરે ઓલે હા લે નહીં
આગેવાનને ખબર પડી હોત કે આપણે ચો ખેતર વાયા તો.
પણ ના સુરભા, એ પાવા આગળ ખબર હે ચતુર કાગડા જેવો હે.
હા એટલે તો કઉ છું યાર કે એમને એ જ નતા.
હા ને યાદ નહીં આવી કોઈ.
પણ આ મારે એક તો આ હેડકી જો હજી કેરી નહીં ખાઉં ને તો હજી હેડકી બંધ નહીં થાય.
હા એવું હા, ખાવી જ પડશે.
હોવા કેરી વગર તો યાર કોઈ નહીં મારા.
ના હોય
હોવા અને એમના ઓબા નહીં ખાઉં તાણ જ મટે મને.
તમને જબરો શોખ છે હો સુરભા.
અલ્યા કોક આવતો નહીં આવતું પાછળ તમને?
કશું નહીં સુરભા, તમને એવું વેમ છે હેડો, કોઈ નહીં પછી દેખાય જો કશું નહીં.
ના દેખા, પણ આ તો જોવું પડે યાર આગેવાનો નક્કી.
હા હા કાગડો ખરો હો ચતુર. લે સુરભા, એમાં તો મળતી જ નહીં લાઈટ છે.
હા એટલે એટલી નહીં પડતી એટલે કેરીઓ લેવા આયા.
આ જો આ શું વરાગતા છે?
અલ્યા તમે કહેતા પોણી લ્યો,
અને આ જાગી જાય લે, તમે રવા દેજે ને. આ તો ના હોય તો આ પોણી ના હોય તમે મેગો, તમે મેગજો.
પોણી નતું પીવું તમારે, પોણી નતું પીવું.
જો ખાલી જો, આપણે એક તો ભગત મોહન આપણે તો ના હાલ લાગે. ના હોય તો આપણે જો ચાલુ કરીએ.
ભજનમાં જ જાવ. પણ હું કહું તમને,
ના હોય તો આ ડોમા ચાલુ કરી દઈએ સાઈડમાં.
હા કેરી બેરી ઉપર પડે અને આ મોણે જાગી જાતો.
નથી પકડશે તમે આ બાજુ પકડો, પેલી બાજુથી
હું આ સાઈડથી પકડું, જાગી ના જાવ હળવરે,
મરવા દો, મરવા દો, પડવા દો, પડી ગયો. લે સુરભા,
હાલતો નહીં મારથી.
ના ના, આ તો મોટો ડાઈ જો, એનો વજન કેટલો હા પાડાનો.
હાથીનો મદન એવું લાગે.
હા તો મોટો પચાસ દોઢસો કિલો વજન હશે. લે ના હોય તો આપણે ઉપર હેડજો, ચડજો. ના હોય તો હા
હું કહું તમને, હું ઉપર ચડીને કેરી નાખું, કેચ કરી દે, હું અવાજ ના થાવ.
હું ક્યાં જ કરું, અવાજ નહીં લગી નહીં કરવાનો.
જો
નકર ખબર ને કોમ નહીં સાગર, જો ખાલી પત્તું ખખડશે ને તારા જ ઊભો થા.
ફોન સાઈડમાં મેલ દો. ઓ
ફોન મેલ દે તમે બાજુમાં બસ.
ટેકો કરો થોડો, આપણે કેરીઓ લઈ ઘર ભેગા.
લેડો હા ભેગા લેડો, ચલો સુરભા, લ્યો ચલો.
હા લે ટેકો કરો. લે અવાજ આવે
હા લે સુરભા, અવાજ આવે યાર.
સંભળાય તમને અવાજ?
હોવા સંભળાય ને
અરે ભૂંડા ભૂંડા છે.
એવું. આ ચલો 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 ચલો, લ્યો લ્યો
લે લે લો ટેકો કરો. અલ્યા અલ્યા હું
યાર તમે હવે પકડી ગયા.
લે લે જો સુરભા, નતો કહેતો હું.
અલ્યા અલ્યા આગેવાન છો યાર,
બધા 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 ભાઈ બધા આ જોકા મારા વળસ્યા આ
લે આટલા બધા મારા હવે કેરીઓ લેવા આવ્યો
સુરભા,
ઓય તમે શાંતિ રાખો ભરો. મને ખબર પડી જઈ હતી. આ તમે તો બોલતા હતા ને, તમારી જીભ અચકાતી એટલે મને ખબર પડી જતી કે આ નક્કી આ વનુભાના ઓબા જ જઈ.
મેં તો કીધું નહીં તમને, મેં તમે કીધું તું ને
આ તમને ખબર પડે? હા,
બંધ થઈ જાઓ અત્યારે, હાલ કશું બોલશો જ નહીં.
આ તમારે એક ચોરી
એવું. હે
ઓવા કે હું બોલતા બોલતા નહીં, હું બોલતા બોલતા નહીં.
કરવા આવ્યા છે ઓબાની.
હા હા તમે બોલો.
અલ્યા આગેવાન તમે યાર જોણા છો કે ડાયરેક્ટ ધોલ ચોડ દો ચાલતો છે આવું.
એટલે તમે નીકળ્યા હતા ને તોથી ભજનમાં જઈને હતા, તમારી બોલતા જીભ અચકાતી હતી, મને ખબર તો પડી જઈ હતી.
અરે એ તો એટલી આવતી હતી.
ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો પેલા, એ ઉભા થો પેલા, ઉભા થો, ઉભા થો બંદરાજી.
અલ્યા આ તો સાસુ યાર અમને.
એ જ્યો, એ જ્યો, પતી ગયો હવે.
એ તમને શું લાગ્યું? ઈ જવા દો, વાપરો.
એ
તમને શું લાગ્યું? કેરીઓ ચોરવા આવ્યા?
તો કેરીઓ ચોરવા આવ્યા ને તારા?
એટલે
અલ્યા કેરીઓ ચોરવા નતા આયા આગેવાન.
તાર શું કરવા આવ્યા હતા? હવે શું કરતા હતા ઉપર ચડવા?
એ તો જોતા હતા કેરીઓ.
અલ્યા મને હું સર હેઠી આવે ને એટલે મારે અમને ઓબાની કેરીની મેક લઉં તાણે બંધ થાય છે.
તો પેલા તમારે કેવું પડે ને, આવી ચોરી થોડી કરવા આવે.
તમે યાર જોયા વગર દઈ દો થાપ યાર.
તાર દેવી જ પડે, તમારા તમારા કોમ જ એવા છે.
ત્યાં સુભા તમારો ફોન
ઓ લાવજો. હારું હેડો આપણે ખેતરમાં ઓટો મારવા.
હડો.
જડો સોના મારા.